ઓમ શાંતિ. પંદર સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે હમણાં ભવિષ્ય એકવીસ જન્મોના માટે અહીં જ ભણતર ભણવાનું છે. કાંટાથી સુગંધિત ફૂલ બનવાનું છે. દૈવી ગુણ ધારણ કરવાના અને કરાવવાના છે. પ્રશ્ન છે, કયા બાળકોની બુદ્ધિનું તાળું નંબરવાર ખુલતું જાય છે? ઉત્તર છે, જે શ્રીમત પર ચાલતા રહે છે, પતિત પાવન બાપની યાદમાં રહે છે, ભણતર ભણાવવા વાળાની સાથે જેમનો યોગ છે, તેમની બુદ્ધિનું તાળું ખુલતું જાય છે. બાબા કહે, બાળકો અભ્યાસ કરો, અમે આત્મા ભાઈ ભાઈ છીએ, અમે બાપ પાસેથી સાંભળીએ છીએ. દેહી અભિમાની થઈને સાંભળો અને સંભળાવો તો તાળું ખુલતું જશે. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવે છે, જ્યારે અહીં બેસો છો તો એવું પણ નથી કે ફક્ત શિવ બાબાની યાદમાં રહેવાનું છે. તે થઈ જશે ફક્ત શાંતિ, પછી સુખ પણ જોઈએ. તમારે શાંતિમાં રહેવાનું છે અને સ્વદર્શન ચક્રધારી બની રાજાઈને પણ યાદ કરવાની છે. તમે પુરુષાર્થ કરો જ છો, નરથી નારાયણ અથવા મનુષ્યથી દેવતા બનવા માટે. અહીં ભલે કેટલા પણ કોઈના કોઈનામાં દૈવી ગુણ હોય તો પણ તેમને દેવતા નહીં કહીશું. દેવતાઓ હોય છે જ સ્વર્ગમાં. દુનિયામાં મનુષ્યોને સ્વર્ગની ખબર જ નથી. આપ બાળકો જાણો છો, નવી દુનિયાને સ્વર્ગ, જૂની દુનિયાને નર્ક કહેવાય છે. આ પણ ભારતવાસી જ જાણે છે. જે દેવતાઓ સતયુગમાં રાજ્ય કરતા હતા તેમના ચિત્ર પણ ભારતમાં જ છે. આ છે આદિ સનાતન દેવી દેવતા ધર્મના. પછી ભલે તેમના ચિત્ર બહાર લઈ જાય છે પૂજા માટે, બહાર ક્યાંય પણ જાય છે તો જઈને ત્યાં મંદિર બનાવે છે. દરેક ધર્મવાળા ક્યાંય પણ જાય છે તો પોતાના ચિત્રોની જ પૂજા કરે છે. જે જે ગામ પર વિજય મેળવે છે ત્યાં ચર્ચ વગેરે જઈને બનાવે છે. દરેક ધર્મના ચિત્ર પોત પોતાના છે પૂજા માટે. પહેલા તમે પણ નહોતા જાણતા કે આપણે જ.
દેવી દેવતા હતા, પોતાને અલગ સમજીને તેમની પૂજા કરતા હતા. બીજા ધર્મવાળા પૂજા કરે છે તો જાણે છે કે અમારા ધર્મ સ્થાપક ક્રાઇસ્ટ છે, અમે ક્રિશ્ચિયન છીએ અથવા બૌદ્ધી છીએ. આ હિન્દુ લોકો પોતાના ધર્મને ન જાણવાના કારણે પોતાને હિન્દુ કહી દે છે અને પૂજે છે દેવતાઓને. એ પણ નથી સમજતા કે અમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના છીએ, અમે પોતાના મોટાઓને પૂજીએ છીએ. ક્રિશ્ચિયન એ ક્રાઇસ્ટને પૂજે છે. ભારતવાસીઓને આ ખબર નથી કે આપણો ધર્મ કયો છે, એ કોણે અને ક્યારે સ્થાપન કર્યો હતો. બાપ કહે છે આ ભારતનો આદિ સનાતન દેવી દેવતા ધર્મ જ્યારે પ્રાય લોપ થઈ જાય છે ત્યારે હું આવું છું ફરીથી સ્થાપન કરવા. આ જ્ઞાન હમણાં આ બાળકોની બુદ્ધિમાં છે. પહેલા કાંઈ પણ નહોતા જાણતા, વગર સમજે ભક્તિ માર્ગના ચિત્રોની પૂજા કરતા રહેતા હતા. હવે તમે જાણો છો આપણે ભક્તિ માર્ગમાં નથી. હમણાં આ બ્રાહ્મણ કુલભૂષણ અને શુદ્ર કુળવાળામાં રાત દિવસનો ફરક છે. આ પણ આ સમયે તમે સમજો છો, સતયુગમાં નહીં સમજશો. આ સમયે જ તમને સમજ મળે છે. બાપ આત્માઓને સમજ આપે છે. જૂની દુનિયા અને નવી દુનિયાની આ બ્રાહ્મણોને જ ખબર છે. જૂની દુનિયામાં અસંખ્ય મનુષ્ય છે. અહીં તો મનુષ્ય કેટલા લડે ઝઘડે છે. આ છે જ કાંટાઓનું જંગલ. તમે જાણો છો આપણે પણ કાંટા હતા. હમણાં બાબા આપણને ફૂલ બનાવી રહ્યા છે. કાંટા આ સુગંધિત ફૂલોને નમન કરે છે. આ રહસ્ય હમણાં તમે જાણ્યું છે. આપણે જ જે દેવતા હતા જે ફરી આવીને હવે સુગંધિત ફૂલ બન્યા છીએ, બ્રાહ્મણ બન્યા છીએ. બાપે સમજાવ્યું છે આ ડ્રામા છે. પહેલા આ ડ્રામા, બાયોસ્કોપ વગેરે નહોતું. આ પણ હમણાં બન્યા છે. કેમ બન્યા છે? કારણ કે બાપને દ્રષ્ટાંત આપવામાં સહજ થાય, બાળકો પણ સમજી શકે છે. આ સાયન્સ એટલે કે વિજ્ઞાન પણ તો આ બાળકોને શીખવાનું છે ને.
બુદ્ધિમાં આ બધા સાયન્સના સંસ્કારો લઈ જઈશું, પછી ત્યાં કામમાં આવશે. દુનિયા કોઈ એકદમ તો ખતમ નથી થઈ જતી. સંસ્કાર લઈ જઈને પછી જન્મ લે છે, વિમાન વગેરે પણ બનાવે છે. જે જે કામની વસ્તુ ત્યાંના લાયક છે તે બને છે. સ્ટીમર બનાવવાવાળા પણ હોય છે, પરંતુ સ્ટીમર તો ત્યાં કામમાં નહીં આવશે. ભલે કોઈ જ્ઞાન લે અથવા ન લે, પરંતુ તેમના સંસ્કાર કામમાં નહીં આવે. ત્યાં સ્ટીમર્સ વગેરેની દરકાર જ નથી, ડ્રામામાં છે નહીં. હા, વિમાનોની, વીજળી વગેરેની જરૂર પડશે. તેઓ ઇન્વેન્શન કરતા રહે છે, સંશોધન કરતા રહે છે. ત્યાંથી બાળકો શીખીને આવે છે. આ બધી વાતો આ બાળકોની બુદ્ધિમાં જ છે. તમે જાણો છો, આપણે ભણીએ જ છીએ નવી દુનિયાના માટે. બાબા આપણને ભવિષ્ય એકવીસ જન્મોના માટે ભણાવે છે. આપણે સ્વર્ગવાસી બનવા માટે પવિત્ર બની રહ્યા છીએ. પહેલા નર્કવાસી હતા. મનુષ્ય કહે પણ છે, ફલાણા સ્વર્ગવાસી થયા, પરંતુ અમે નર્કમાં છીએ એ નથી સમજતા. બુદ્ધિનું તાળું નથી ખુલતું. આ બાળકોનું હવે ધીરે ધીરે તાળું ખુલતું જાય છે. નંબરવાર તાળું એમનું ખુલશે જે શ્રીમત પર ચાલવા લાગી જશે અને પતિત પાવન બાપને યાદ કરશે. બાપ જ્ઞાન પણ આપે છે અને યાદ પણ શીખવાડે છે. શિક્ષક છે ને, તો શિક્ષક જરૂર ભણાવશે. જેટલો શિક્ષક અને ભણતરથી યોગ હશે એટલું ઊંચ પદ મેળવશે. તે ભણતરમાં તો યોગ રહે જ છે. જાણે છે બેરિસ્ટર ભણાવે છે, અહીં બાપ ભણાવે છે. આ પણ ભૂલી જાય છે, કારણ કે નવી વાત છે ને. દેહને યાદ કરવું તો ખૂબ સહજ છે. ઘડી ઘડી દેહ યાદ આવી જાય છે. અમે આત્મા છીએ આ ભૂલી જાય છે. આપણને આત્માઓને બાપ સમજાવે છે, આપણે આત્માઓ ભાઈ ભાઈ છીએ. બાપ તો જાણે છે હું પરમાત્મા છું. આત્માઓને શીખવાડે છે કે પોતાને આત્મા સમજો અને આત્માઓને બેસીને શીખવાડો.
આ આત્મા કાનથી સાંભળે છે, સંભળાવવા વાળા છે પરમ પિતા પરમાત્મા. એમને સુપ્રીમ આત્મા કહીશું. તમે જ્યારે કોઈને સમજાવો છો તો આ બુદ્ધિમાં આવવું જોઈએ કે અમારા આત્મામાં જ્ઞાન છે, આત્માને આ સંભળાવું છું. અમે બાબાથી જે સાંભળ્યું છે તે આત્માઓને સંભળાવું છું. આ છે બિલકુલ નવી વાત. તમે બીજાને જ્યારે ભણાવો છો તો દેહી અભિમાની થઈને નથી ભણાવતા, ભૂલી જાઓ છો. મંજિલ છે ને? બુદ્ધિમાં આ યાદ રહેવું જોઈએ, હું આત્મા અવિનાશી છું. હું આત્મા આ કર્મેન્દ્રિયો દ્વારા પાર્ટ ભજવી રહ્યો છું. તમે આત્માઓ શુદ્ર કુળમાં હતા, હમણાં બ્રાહ્મણ કુળમાં છો, પછી દેવતા કુળમાં જઈશું. ત્યાં શરીર પણ પવિત્ર મળશે. આપણે આત્માઓ ભાઈ ભાઈ છીએ. આપ બાળકોને બાપ બાળકોને ભણાવે છે. બાળકો પછી કહેશે અમે ભાઈ ભાઈ છીએ, ભાઈને ભણાવીએ છીએ, આત્માને જ સમજાવીએ છીએ. આત્મા શરીર દ્વારા સાંભળે છે. આ ખૂબ સૂક્ષ્મ વાતો છે, સ્મૃતિમાં નથી આવતી. અડધો કલ્પ તમે દેહ અભિમાનમાં રહ્યા. આ સમયે તમારે દેહી અભિમાની થઈને રહેવાનું છે. પોતાને આત્મા નિશ્ચય કરવાનો છે. આત્મા નિશ્ચય કરીને બેસો. આત્મા નિશ્ચય કરી સાંભળો. પરમ પિતા પરમાત્મા જ સંભળાવે છે. ત્યારે તો કહે છે ને, આત્મા પરમાત્મા અલગ રહ્યા બહુકાળ. સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. ત્યાં તો નથી ભણાવતો, અહીં જ ભણાવું છું આવીને. બીજા બધા આત્માઓને પોત પોતાનું શરીર છે. આ બાપ તો સુપ્રીમ આત્મા છે, સર્વોચ્ચ આત્મા છે. એમને શરીર છે નહીં. એમના આત્માનું જ નામ છે શિવ. જાણો છો આ શરીર મારું નથી, હું સુપ્રીમ આત્મા છું. મારી મહિમા અલગ છે.
દરેકની મહિમા પોતપોતાની છે ને? ગાયન પણ છે ને? પરમપિતા પરમાત્મા બ્રહ્મા દ્વારા સ્થાપના કરે છે. એ જ્ઞાનના સાગર મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે. એ સત છે, ચૈતન્ય છે, આનંદ, સુખ, શાંતિના સાગર છે. આ છે બાપની મહિમા. બાળકોને બાપની પ્રોપર્ટી એટલે કે મિલકતની ખબર રહે છે. અમારા બાપની પાસે આ કારખાનું છે, આ મિલ છે, નશો રહે છે ને? બાળક જ તે પ્રોપર્ટીનો માલિક બને છે. આ પ્રોપર્ટી તો એક જ વખત મળે છે. બાપની પાસે શું પ્રોપર્ટી છે તે સાંભળ્યું. તમે આત્માઓ તો અમર છો, ક્યારેય મૃત્યુને નથી મેળવતા. પ્રેમના સાગર પણ બનો છો. આ લક્ષ્મી નારાયણ પ્રેમના સાગર છે, ક્યારેય લડતા ઝઘડતા નથી. અહીં તો કેટલા લડે ઝઘડે છે. પ્રેમમાં વધારે જ ગોટાળા થાય છે. બાપ આવીને વિકાર બંધ કરાવે છે તો કેટલો માર પડે છે. બાપ કહે છે, બાળકો પાવન બનો તો પાવન દુનિયાના માલિક બનશો. કામ મહાશત્રુ છે, એટલે બાબાની પાસે આવે છે તો કહે છે, જે વિકર્મ કર્યા છે તે બતાવો તો હલકા થઈ જશો. આમાં પણ મુખ્ય વિકારની વાત છે. બાપ બાળકોના કલ્યાણ અર્થ પૂછે છે. બાપને જ કહે છે, હે પતિત પાવન આવો, કારણ કે પતિત વિકારમાં જવાવાળાને જ કહેવાય છે. આ દુનિયા પણ પતિત છે, મનુષ્ય પણ પતિત છે, પાંચ તત્વ પણ પતિત છે. ત્યાં તમારા માટે તત્વ પણ પવિત્ર જોઈએ. આ આસુરી પૃથ્વી પર દેવતાઓનો પડછાયો નથી પડતો. લક્ષ્મીનું આહવાન કરે છે, પરંતુ અહીં થોડી આવી શકે છે. આ પાંચ તત્વો પણ બદલાવા જોઈએ. ચાલી સતયુગ છે નવી દુનિયા, આ છે જૂની દુનિયા. આનો ખલાસ થવાનો સમય છે. મનુષ્ય સમજે છે હમણાં ચાલીસ હજાર વર્ષ પડ્યા છે, જ્યારે કે કલ્પ જ પાંચ હજાર વર્ષનું છે, તો પછી ફક્ત એક કળિયુગ ચાલીસ હજાર વર્ષનો કેવી રીતે થઈ શકે છે? કેટલો અજ્ઞાન અંધકાર છે. જ્ઞાન છે ભક્તિ, ભક્તિ છે બ્રાહ્મણોની રાત, જ્ઞાન છે બ્રહ્મા અને બ્રાહ્મણોનો દિવસ, જે હવે પ્રેક્ટિકલમાં થઈ રહ્યો છે. સીડીમાં ખૂબ ક્લિયર સ્પષ્ટ દેખાડ્યું છે. નવી દુનિયા અને જૂની દુનિયાને અડધી અડધી કહીશું. એવું નહીં કે નવી દુનિયાને વધારે સમય, જૂની દુનિયાને થોડો સમય આપશે. ના, પૂરું અડધું અડધું થશે તો ક્વાર્ટર પણ કરી શકાશે, પા હિસ્સો પણ કરી શકાશે. અડધામાં ન હોય તો ક્વાર્ટર પણ ના કરી શકાય. સ્વસ્તિકામાં પણ ચાર ભાગ આપે છે. સમજે છે અમે ગણેશ કાઢીએ છીએ. હવે બાળકો સમજે છે આ જૂની દુનિયા વિનાશ થવાની છે, આપણે નવી દુનિયા માટે ભણી રહ્યા છીએ. આપણે નરથી નારાયણ બનીએ છીએ નવી દુનિયા માટે. શ્રી કૃષ્ણ પણ નવી દુનિયાના છે. શ્રી કૃષ્ણની તો ગાયન થયું, એમને મહાત્મા કહે છે, કારણ કે નાના બાળક છે. નાના બાળકો પ્રિય લાગે છે. મોટાને એટલો પ્રેમ નથી કરતા જેટલો નાનાને કરે છે, કારણ કે સતો પ્રધાન અવસ્થા છે, વિકારની દુર્ગંધ નથી. મોટા થવાથી વિકારોની ગંદકી થઈ જાય છે. બાળકોની ક્યારેય ક્રિમિનલ આંખ કુદ્રષ્ટિ થઈ ન શકે. આ આંખો જ દગો આપવાવાળી છે, એટલે દ્રષ્ટાંત આપે છે કે તેણે પોતાની આંખો કાઢી નાખી, એવી કોઈ વાત છે નહીં. એમ કોઈ આંખો કાઢતા નથી. આ આ સમયે બાબા જ્ઞાનની વાતો સમજાવે છે. તમને તો હમણાં જ્ઞાનની ત્રીજી આંખ મળી છે. આત્માને સ્પિરિચ્યુઅલ નોલેજ મળી છે, આત્મિક જ્ઞાન મળ્યું છે. આત્મામાં જ જ્ઞાન છે. બાપ કહે છે મને જ્ઞાન છે. આત્માને નિર્લેપ નથી કહેતા. આત્મા જ એક શરીર છોડી બીજું લે છે.
આત્મા અવિનાશી છે. છે કેટલો નાનો, એમાં ચોરાસી જન્મોનો પાર્ટ છે એવી કોઈ વાત કહી ન શકે. તેઓ તો નિર્લેપ કહી દે છે. એટલે બાપ કહે છે, પહેલા આત્માને રિયલાઇઝ કરો, અનુભવ કરો. કોઈ પૂછે છે, જનાવર ક્યાં જશે? અરે, જનાવરની તો વાત જ છોડો, પહેલા આત્માને રિયલાઇઝ કરો. હું આત્મા કેવો છું, ક્યાં છું? બાપ કહે છે, જ્યારે પોતાને આત્મા જ નથી જાણતા, મને પછી શું જાણશે? આ બધી સૂક્ષ્મ વાતો આપ બાળકોની બુદ્ધિમાં છે. આત્મામાં ચોર્યાસી જન્મોનો પાર્ટ છે, તે ભજવતા રહે છે. કોઈ પછી કહે છે, ડ્રામામાં નોંધ છે, પછી અમે પુરુષાર્થ જ કેમ કરીએ? અરે, પુરુષાર્થ વગર તો પાણી પણ નથી મળી શકતું. એવું નહીં, ડ્રામા અનુસાર સ્વતઃ જ બધું મળી જશે. કર્મ તો જરૂર કરવાના જ છે. સારું કે ખોટું કર્મ હોય છે, આ બુદ્ધિથી સમજી શકાય છે. બાપ કહે છે, આ રાવણ રાજ્ય છે, આમાં તમારા કર્મ વિકર્મ બની જાય છે. ત્યાં રાવણ રાજ્ય જ નથી જે કર્મ વિકર્મ થાય. હું જ તમને કર્મ અકર્મ વિકર્મની ગતિ સમજાવું છું. ત્યાં તમારા કર્મ અકર્મ થઈ જાય છે. રાવણ રાજ્યમાં કર્મ વિકર્મ થઈ જાય છે. ગીતા પાઠી પણ ક્યારેય આ અર્થ નથી સમજાવતા. તેઓ તો ફક્ત વાંચીને સંભળાવે છે. સંસ્કૃતમાં શ્લોક સંભળાવીને પછી હિન્દીમાં અર્થ કહે છે. બાપ કહે છે, કોઈ કોઈ શબ્દ ઠીક છે, ભગવાન વાચ છે, પરંતુ ભગવાન કોને કહેવાય છે આ કોઈને ખબર નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બેહદ બાપની પ્રોપર્ટી એટલે કે મિલકતનો હું આત્મા માલિક છું. જેમ બાપ શાંતિ, પવિત્રતા, આનંદના સાગર છે, એવો હું આત્મા માસ્ટર સાગર છું. આ જ નશામાં રહેવાનું છે.
બીજું, ડ્રામા કહી પુરુષાર્થ નથી છોડવાનો, કર્મ જરૂર કરવાના છે. કર્મ, અકર્મ, વિકર્મની ગતિને સમજી સદા શ્રેષ્ઠ કર્મ જ કરવાના છે. આજનું વરદાન, સમયના મહત્વને જાણી સ્વયંને સંપન્ન બનાવવાવાળા વિશ્વના આધાર મૂર્ત ભવ. આખા કલ્પની કમાણીનો શ્રેષ્ઠ કર્મરૂપી બીજ વાવવાનો, પાંચ હજાર વર્ષના સંસ્કારોનો રેકોર્ડ ભરવાનો, વિશ્વ કલ્યાણ કે વિશ્વ પરિવર્તનનો સમય ચાલી રહ્યો છે. જો સમયના જ્ઞાનવાળા પણ વર્તમાન સમયને ગુમાવે છે કે આવવાવાળા સમય પર છોડી દે છે, તો સમયના આધાર પર સ્વયંનો પુરુષાર્થ થયો. પરંતુ વિશ્વના આધારમૂર્ત આત્માઓ કોઈ પણ પ્રકારના આધાર પર નથી ચાલતા. તે એક અવિનાશી સહારાના આધાર પર કળિયુગી દુનિયાથી કિનારો કરી સ્વયંને સંપન્ન બનાવવાનો પુરુષાર્થ કરે છે. સ્લોગન છે, સ્વયંને સંપન્ન બનાવી લો તો વિશાળ કાર્યમાં સ્વતઃ સહયોગી બની જશો. અવ્યક્ત ઇશારા, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. વર્તમાન સમયના પુરુષાર્થમાં દરેક સંકલ્પને પાવરફુલ બનાવવાનો બનાવવાનો છે. સંકલ્પ જ જીવનનો શ્રેષ્ઠ ખજાનો છે. જેવી રીતે ખજાના દ્વારા જે ઈચ્છો, જેટલું ઈચ્છો એટલું પ્રાપ્ત કરી શકો છો, તેવી રીતે શ્રેષ્ઠ સંકલ્પ દ્વારા સદાકાળની શ્રેષ્ઠ પ્રારબ્ધ મેળવી શકો છો. એના માટે એક નાનું સ્લોગન સ્મૃતિમાં રાખો કે સમજી વિચારીને કરવું અને બોલવું છે, ત્યારે સદાકાળ માટે શ્રેષ્ઠ જીવન બનાવી શકશો. ઓમ શાંતિ.